હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ હેલ્ધી અને ટેસ્ટી પાસ્તાની રેસિપી. ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો રેસિપી શરૂ કરીએ. બપોરનો બચેલો લોટ લીધો છે મેં અને આપણે આ ઘઉંના લોટની જ એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા પાસ્તા બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, આ લોટ બપોરનો વધેલો છે, તો 2-3 કલાક થઈ ગયા છે, તો થોડો ઢીલો થઈ ગયો છે. તો આપણે એને એકવાર સરખી રીતે મસળી લેવાનો છે. હવે એમાં થોડો કોરો લોટ નાખી અને એકદમ સરખી રીતે એનો કઠણ લોટ બાંધી લેવાનો છે. તો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એના બે લુવા તૈયાર કરી લઈએ. રોટલી આપણે મોટી જ વણવાની છે, તો આ રીતના બે લુવા તૈયાર કરી અને ઓરસિયા મોટી રોટલી વણી લેવાની છે. તો આ રીતના લુવા મેં તૈયાર કરી લીધા છે. તો હવે આપણે એની રોટલી બનાવી લઈએ. ઉપરથી થોડો કોરો કોરો લોટ નાખી એની સરસ એવી રોટલી તૈયાર કરી લઈએ. લોટ આપણે કઠણ જ રાખવાનો છે. તો રોટલી આપણી વણાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને ચક્કુના મદદથી એના કાપા કરી લેવાના છે. તો આ રીતના તમે આ પાસ્તાને કોઈ પણ શેપ આપી શકો છો, જે તમને ગમે એ તમે ગમે એ શેપના પાસ્તા બનાવી શકો છો. મને જે ઇઝી લાગ્યા એ મેં તૈયાર કર્યા છે. તો આ રીતના આપણે તો મેં આ રીતના રોટલીને ચોરસમાં કટિંગ કરી લીધું છે. તો હવે મેં અહીંયા એક પીસ લઈ અને ઉપરથી આમ પ્રેસ કરવાનું અને નીચેની સાઈડથી નીચે પ્રેસ કરવાનું. તો મેં આ રીતના પાસ્તા બનાવીને તૈયાર કર્યા છે અને મેં આ રીતનો શેપ આપ્યો છે. તમે કોઈ પણ શેપ આપી શકો છો. તો મેં અહીંયા 1.5 ગ્લાસ પાણીમાં 1 ચમચી તેલ નાખી અને બોઇલ કરવા મૂકી દીધું છે. તો આ બાજુ મેં બધા જ પાસ્તાને આ રીતે શેપમાં બનાવી લીધા છે. હવે આપણે એને પાણીમાં નાખી લઈશું. તો પાણી આપણું સરસ રીતે બોઇલ થઈ ગયું છે. તો આપણે પાણીમાં બધા જ પાસ્તાને એડ કરી લેવાના છે. તો આપણે એક એક કરીને બધા જ પાસ્તાને પાણીમાં એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા બધા જ પાસ્તા પાણીમાં એડ કરી લીધા છે. હવે આપણે એને એકવાર ચમચીથી ફેરવી અને પછી એને ઢાંકીને 10 મિનિટ સુધી એને મીડિયમ ફ્લેમ પર જ બોઇલ થવા દઈશું. તો 10 મિનિટ થઈ ગયા છે. હવે આપણે એને એકવાર ચેક કરી લઈએ. તો ચમચીની મદદથી આપણે આ રીતે એને બહાર લઈશું અને પછી ચક્કાની મદદથી જ એને કટ કરીને ચેક કરીશું. તો પાસ્તા આપણા બોઇલ થઈ ગયા છે. હવે આપણે એને એક બહાર કાઢી લઈશું અને ઉપરથી એક ગ્લાસ ઠંડુ પાણી નાખી દઈશું, જેથી એની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય. તો આ બાજુ મેં કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ નાખ્યું છે, અડધી ચમચી રાઈના દાણા, અડધી ચમચી જીરું નાખ્યું છે. હવે એને સાંતળી લઈએ. ત્યારબાદ મેં અહીંયા 1 ચમચી લસણને વાટીને નાખ્યું છે, એને પણ સાંતળી લઈએ. હવે અહીંયા મેં અડધું મરચું કટ કરીને લીધું છે. બધી વસ્તુ સતળાઈ જાય ત્યારબાદ મેં અહીંયા અડધી ડુંગળીને ઝીણી કટ કરીને લીધી છે. ડુંગળીને આપણે સાંતળી લઈશું.
ત્યારબાદ મેં અહીંયા અડધું કેપ્સિકમ ઝીણું કટ કરીને લીધું છે, એને પણ સાંતળી લઈશું. ત્યારબાદ હવે આપણે એમાં મસાલા એડ કરીશું. આમાં અડધી ચમચી મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. 2 ચમચી પાણી નાખીને એને હલાવી લઈશું. પાણી નાખવાથી આપણા મસાલા બળે નહીં. તો સરસ રીતે મિક્સ કરીને એને ઢાંકીને 2 મિનિટ સુધી આપણે કૂક કરવાનું છે. તો 2 મિનિટ થઈ ગયા છે અને તેલ સેપરેટ થઈ ગયું છે. હવે આપણે એને એકવાર હલાવી અને આપણે એના અંદર બોઇલ કરેલા પાસ્તા એડ કરી લેવાના છે અને બધી જ વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે ઉપરથી અડધું લીંબુનો રસ એડ કરી લેવાનો છે અને બધી જ વસ્તુને આપણે મિક્સ કરીને ફરીથી 2 મિનિટ માટે આપણે એને કૂક કરવાનું છે ઢાંકીને, લો ફ્લેમ પર જ. તો 2 મિનિટ થઈ ગયા છે અને પાસ્તા આપણા સરસ તૈયાર થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને ગરમા ગરમ પ્લેટમાં કાઢીને આપણે એને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી એક કોમેન્ટ જરૂરથી કરજો. અને આ પાસ્તા એકદમ હેલ્ધી અને ટેસ્ટી અને ઘરમાં રહેલી વસ્તુથી જ બનાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલ પર નવા હો તો મારા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને નીચે આપેલ બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી જાય.